નમસ્કાર. અમરેલી જિલ્લામાં વન્યપ્રાણીઓના વધતા હુમલાઓ વચ્ચે વન વિભાગ હરકતમાં આવ્યું છે. 4 દિવસમાં 3 હુમલા અને 2ના મોત બાદ વનતંત્ર જાગૃત થયું છે. ધારી ગીર પૂર્વના ગ્રામ્ય વિસ્તારોમાં વન વિભાગનો વિશેષ જનજાગૃતિ અભિયાન શરૂ. ધારીના ગરમલી ખાતે સ્થાનિકો સાથે બેઠક યોજી વન્યપ્રાણીઓના હુમલાઓથી કેવી રીતે બચવું તેની વિગતવાર સમજણ અપાઈ. ગીરના ગામડાઓમાં જનજાગૃતિ વધારવા વન વિભાગની તાત્કાલિક કવાયત, પરંતુ લોકોના કહેવા અનુસાર ઘોડા છૂટી ગયા પછી તબેલે તાળા મારવા જેવો વલણ કેમ? વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
હાલ તો લોકોને વન્ય પ્રાણીના હુમલાથી બચાવવા માટે મારી રેન્જનો તમામ સ્ટાફ અવેરનેસના પ્રોગ્રામ કરી રહ્યા છે, તેમજ જનજાગૃતિના દરેક ગામડે ગામડે જેટલા પણ ગામ આવેલા છે ધારી તાલુકાની અંદર દરેક ગામમાં અવેરનેસના પ્રોગ્રામ અને જનજાગૃતિના પ્રોગ્રામ કરી અને લોકોને વન્ય પ્રાણી વિશે માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
મેડમ, ગેરકાયદેસર લાઇન શો કરવાવાળા વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે?
ગેરકાયદેસર લાઈન છો હાલ તો અત્યારે કોઈ એવું ધ્યાન ઉપર નથી, પરંતુ જો કોઈ કરે તો મારી ખુલ્લી ચેતવણી છે કે લાઈન શો કરશે તો એને છોડવામાં નહીં આવે અને લાઈન શો કરનારને અમે કાયદેસરની કાર્યવાહી કરશું. તેથી ગામ લોકો તેમજ સરપંચોને પણ મારી અપીલ છે કે જ્યારે પણ આવા લોકો કોઈ ધ્યાન ઉપર આવે તો તરત અમારું ધ્યાન દોરવું, જેથી અમે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને લોકો ઉપર જે એટેક થાય છે એનાથી બચી શકે.
હા.
એમને આ નેટ ફિટિંગ કરી છે તમે તો છોકરાને બધા અંદર હોવું છો કે બહાર?
અંદર અંદર છોકરા બધા મોટા છે, છોકરા બધા અંદર હોય.
જાવશો તો નદી છે પાછળ, ત્યાં જાવ છો ઠીક, આમાં ન જતા, કેમ કે પાછળ વોકળું છે ને આપણું.
નહીં નહીં, હા, એ બરોબર ખેતરોમાં. નહીં નહીં, હા, એમાં નથી જતા, એ બરોબર ખેતરું છે ને પાલે એમાં બી.
આ છોકરાઓને એકલા મોકલો કે દરરોજ નવા નવા બનાવ બને છે, બરાબર? અને આવા બનાવ બનતા રહે તો મજૂર પછી આવતા બંધ થઈ જાય આપણા વિસ્તારની અંદર. એક પ્રશ્ન એ છે, આપણા વિસ્તારમાં આવો બનાવ નહીં બને, બરાબર? પછી તમે બહારના મજૂર આવે છે એટલે મચ્છી ને મટન ને એવું બધું ખાતા હોય, કેમ કે આપણા બાળકો 5 વાગે સ્કૂલેથી આવી જાય પછી ઘરમાં જ રમવાના છે, ઘરે જ રમશે ગામની અંદર. પણ જે બનાવ બને છે એ વાડી વિસ્તારની અંદર બને છે. તો તમે મજૂરને સમજાવો, મને આ વીકની અંદર જેટલા પણ ખેડૂતો જોતા હોય એનું લિસ્ટ કરીને આપી દો, મોબાઈલ નંબર સાથે, નામ આખું તમારું, મોબાઈલ નંબર ને રહેવાસી ગામના.
હા, તે વાંધો.
તો એ અમે જવાના તો છે જ એક એક વાડીએ, જ્યાં જ્યાં નદી વાળા વાડી વિસ્તાર હોય, વોકળા વાળા, એ અમારા સ્ટાફને કહી દેજો, અમારો સ્ટાફ ત્યાં જશે. અને એટલું કહેજો મજૂર આવશે, નો આવે તો તમારે ડાયરેક્ટ મને ફોન કરવાની છૂટ છે ગમે ત્યારે.
દીકરો તો છે જ, રોજ હાલે.
કાલે છે ને દીકરો તો અમારા વિસ્તારમાં છે.
કાલે જ હાલે. દીકરો તો ભીમભાઈની વાડી છે ને એ.